ભાણવડ ખાતે ખંભાળિયા ડિવિઝનના ડીવાયએસપી હાર્દિક પ્રજાપતિ અને પીઆઈ રાજવીની ઉપસ્થિતિમાં આજે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક દરબારમાં સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાના પદાધિકારીઓ, વેપારી આગેવાનો અને અન્ય ભાજપના આગેવાનો ખાસ ઉપસ્થિત હતા અને ખાસ કરીને ટ્રાફિક સંબંધિત રજૂઆતો કરવામાં આવી હતી. હવે જો મનીષ ગરાણી સાથે અમિત વરુનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડ AAMTAK news bureau. Bhanvad ખાતે પોલીસ વિભાગ દ્વારા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે ખાસ ખંભાળિયા વિભાગના ડીવાયએસપી હાર્દિક પ્રજાપતિ પણ ખાસ ઉપસ્થિત હતા. ડીવાયએસપી હાર્દિક પ્રજાપતિએ ઉપસ્થિત આગેવાનોને ખાસ અપીલ કરી હતી કે સાયબર ક્રાઇમના જે ફ્રોડના કેસો થાય છે તેની સામે કેમ સાવચેત રહેવું તે અંગેની ટિપ્સ આપવામાં આવી હતી અને ખાસ કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ જણાય તો પોલીસનો સંપર્ક કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો. આ સિવાય તેમણે ચોર લૂંટારા જેવી રંજાડ હોય તો પણ તુરંત પોલીસનો સંપર્ક કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. દલિત આગેવાન અને જાણીતા એડવોકેટ ગિરધર વાઘેલાએ શહેરમાં ટ્રાફિકની સમસ્યા વિશે લોક દરબારમાં રજૂઆત કરતા ડીવાયએસપી પ્રજાપતિએ તાત્કાલિક અસરથી ટ્રાફિક પોલીસ મૂકવાની વાત સ્વીકારી હતી અને તુરંત જ આ વ્યવસ્થા કરવામાં આવશે તેવી ખાસ ખાતરી આપવામાં આવી હતી. સાથોસાથ પોલીસ દ્વારા જે શહેરમાં કામગીરી કરવામાં આવે છે તે બાબતે ઉપસ્થિત રહેલા વેપારી આગેવાનોએ સંતોષની લાગણી વ્યક્ત કરી હતી. લોક દરબારમાં ખાસ કરીને આગેવાનોમાં પ્રિયેશભાઈ અનડકડ પ્રમુખ, હિતેશભાઈ જોશી, હિતેશ સાગઠિયા, નિલેશ મકવાણા, નરેન્દ્રસિંહ ભારાણી, ગિરધર વાઘેલા, ભરત વાઘેલા, અનવર કોટડિયા, ગોવિંદભાઈ કનારા, ઉમરભાઈ શમા, આસમાબેન, બાલચંદ્રભાઈ ભટ્ટ, જુવાનસિંહ જાડેજા સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ ડીવાયએસપી પીઆઈ રાજવીનું વિશેષ સ્વાગત સન્માન કર્યું હતું અને લોક દરબાર સંપન્ન કરવામાં આવ્યો હતો.
પોસ્ટે ભાણવડ ખાતે માનનીય નાયબ પોલીસ અધિક્ષક શ્રી હાર્દિક પ્રજાપતિ સાહેબના વાર્ષિક ઇન્સ્પેક્શન અન્વયે કાર્યક્રમ રાખેલ હતો. એ કાર્યક્રમ અન્વયે ભાણવડ ટાઉન, ભાણવડ પોસ્ટ વિસ્તારના તમામ આગેવાનોની મિટિંગ રાખવામાં આવેલી હતી. એ મિટિંગ દરમિયાન પ્રજાને લગતા પ્રશ્નો, કાયદો વ્યવસ્થાને લગતા પ્રશ્નો તેમજ પોલીસ પ્રજા માટે શું શું કાર્યવાહી અને ઝડપી કાર્યવાહી કરી શકે એ અંગેની જરૂરી ચર્ચાઓ કરવામાં આવેલી હતી.